નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે તારીખ એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસને વાર ગુરુવારના ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના છેલ્લે થયેલી હરાજી મુજબ કપાસના ભાવ જાણવાના છીએ, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. પણ એ પહેલાં ખાસ કરી જો તમે દરરોજે દરરોજના તાજા કપાસના ભાવ કે અન્ય કોઈપણ જણસીના બજાર ભાવ કે તેની લગતી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો જાણી લઈએ કપાસના બજાર ભાવ જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ અગિયારસો સિત્તેરથી ચૌદસો અડસઠ, અમરેલી એક હજાર સાઠથી ચૌદસો ને ઓગણત્રીસ, સાવરકુંડલા અગિયારસો એકાવનથી ચૌદસો ને એકવીસ, જસદણ અગિયારસોથી ચૌદસો ને દસ, બોટાદ અગિયારસો છત્રીસથી ચૌદસો સડસઠ, ગોંડલ એક હજાર એકથી ચૌદસો એકવીસ, કાલાવાડ બારસોથી ચૌદસો પાંત્રીસ, જામજોધપુર એક હજાર પચાસથી ચૌદસો પચાસ, જામનગર નવસો પચાસથી ચૌદસો પાસઠ, બાબરા અગિયારસો પચાસથી ચૌદસો એકાવન, જેતપુર નવસો એંશીથી ચૌદસો એકાવન, વાંકાનેર એક હજારથી ચૌદસો ચાલીસ, મોરબી અગિયારસો એકાવનથી ચૌદસો પંચ્યાસી, રાજુલા નવસોથી ચૌદસો દસ, હળવદ બારસો પચાસથી ચૌદસો આડત્રીસ, તળાજા એક હજાર પચાસથી ચૌદસો અઢાર, બગસરા એક હજારથી ચૌદસો સિત્તેર, ઉપલેટા એક હજાર પચાસથી તેરસો પંચ્યાસી, માણાવદર અગિયારસોથી પંદરસો પંદર, વિંછિયા અગિયારસો સાઠથી ચૌદસો દસ, ભેંસાળ એક હજારથી ચૌદસો બત્રીસ, ધારી એક હજાર એકથી ચૌદસો બાવન, લાલપુર બારસો સાઠથી ચૌદસો તેતાલીસ, ધ્રોલ બારસો નેવથી ચૌદસો ને બાવન રૂપિયા, વિસનગર બારસોથી ચૌદસો અડતાલીસ, વિજાપુર એક હજાર પચાસથી ચૌદસો પચાસ, હિંમતનગર તેરસો અગિયારથી ચૌદસો સેતાલીસ, કડી એક હજાર એકાવનથી ચૌદસો ને પાંત્રીસ, પાટણ અગિયારસો નેવથી ચૌદસો બત્રીસ, તલોદ તેરસો એંશીથી ચૌદસો આઠ, સિદ્ધપુર અગિયારસો એંશીથી ચૌદસો ને એકતાલીસ, વડાલી તેરસો પચાસથી ચૌદસો ને અઠ્યોતેર, ગઢડા અગિયારસો એંશીથી ચૌદસો એકત્રીસ, ઢસા અગિયારસો સિત્તેરથી ચૌદસો, અંજાર બારસો પચાસથી ચૌદસો ને ચોપન, ધંધુકા અગિયારસો પાંચથી ચૌદસો ને ચોવીસ, જાદર ચૌદસો દસથી ચૌદસો પંચાવન, સણાસમાં અગિયારસો એકત્રીસથી ચૌદસો વીસ.